ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આજે સાંજના સમયે મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં Ganesh વિસર્જન દરમિયાન આઠ લોકોના નદીમાં ડૂબી જવાના કારણે મોત નીપજ્યા છે અને આ ઘટનાથી સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો છે. શું સમગ્ર ઘટના છે, કેવી રીતે આખી ઘટના બની હતી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ Ganesh ઉત્સવની સમગ્ર દેશભરમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતમાં પણ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરતા વેળાએ આજ ગણપતિ બાપ્પાની મૂર્તિનો ભક્તો વિસર્જન કરી રહ્યા છે, ત્યારે નદીઓ, તળાવો અને વિસર્જન કુંડ પણ વિશેષ બનાવવામાં આવ્યા છે. પરંતુ કેટલીક જગ્યાએ ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરતા વેળાએ દુર્ઘટના પણ સામે આવી રહી છે. આજથી બે દિવસ અગાઉની વાત છે, પાટણ જિલ્લામાં ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન ચાલી રહ્યું હતું. આ દરમિયાન સાત લોકોના નદીમાં ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા હતા અને ત્યારબાદ હવે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના મેશ્વા નદીમાં આજે સાંજના સમયે આ મોટી ગોજારી દુર્ઘટના સામે આવી છે, જેમાં દસ જેટલા લોકો છે તે ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરાવવા માટે નદીમાં ઉતર્યા હતા, ત્યારે ઊંડા પાણીમાં એકાએક ગરકાવ થઈ જવાના કારણે તો એ બૂમાબૂમ કરી હતી. જોકે તેમને તરતા ના આવડવાના કારણે દસમાંથી આઠ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે લોકો છે તેમની શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાના પગલે ફાયર બ્રિગેડ તેમજ એનડીઆરએફની ટીમને જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયર વિભાગની ટીમ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે આ મામલામાં આઠ જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર પોલીસ તરફથી પ્રાથમિક વિગતમાં સામે આવ્યા છે. ઘટનાને લઈને હાલ ઘટના સ્થળે પોલીસનો જળબેસલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે આ પ્રકારની ઘટના આ જે બની છે, ડૂબી જવાના કારણે જે મૃત્યુના સમાચાર સામે આવે છે, તેને લઈને પીડિત પરિવાર ઉપર પણ આભ તૂટી પડ્યું છે. તેમજ ખાસ કરીને લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે જો તેમને તરતા ના આવડતું હોય તો તેઓ તળાવો, નદીઓમાં આવી રીતે પોતાની રીતે વિસર્જન કરવા માટે ના જાય, કેમ કે કેટલીક જગ્યાએ કેટલીક વખત તહેવારોની ઉજવણીમાં ઉત્સાહ જે છે તે ગમમાં ફેરવાઈ જતો હોય છે અને આ જ પ્રકારની ઘટના છે તે દહેગામ જિલ્લામાંથી સામે આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.